Gujarati ભાષામાં સમાનાર્થી શબ્દો વિશે જાણીએ.
નુકસાન ખાધ, ઉન્નતિ ચડતી, માલેતુજા આબાદી ઐશ્વર્ય, કુંબુબ વંશ, પ્રયત્ન મહેનત, તરફ સામે જવું, કસોટી પરખ, જોહુકમી જબરજસ્તી, હેમ હવન, ભીડ ટોળું, થોડુંક ગાર, ચીજ પદાર્થ, વિદાય વિદાય થવું તે છોડવું, સુંદર મનોહર, નાસભાગ દોડધામ, ઈચ્છા વાંછના, જોડા જૂતા, પ્રશંસા જુસ્સો ચડાવવો, હત્યારો ખૂની, નગદ રોકડું, વતની નિવાસી રહીશ, ઓઝલ ઘૂમટો બુરખો, સૂર્ય ભાસ્કર.